સ્વાગત છે મિત્રો ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક એવા મુખ્ય સમાચાર વિશે આપણે વાત કરવાની છે કે મિત્રો તે તમારા માટે ખૂબ જ ખાસ થવાના છે અને ખાસ કરીને મિત્રો ગામડાઓ માટે, જે લોકો ગામડામાં રહેતા હોય તેના માટે એક મિત્રો ખુશ ખબર છે, તે પણ મિત્રો આપણે આગળ વાત કરીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે વરસાદની આગાહી વિશે વાત કરીએ છીએ. વરસાદની આગાહી શું આવી છે? તો મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ એ કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં આગામી સાત દિવસોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની ખૂબ જ શક્યતાઓ દેખાઈ રહી છે, કે જે મિત્રો આજથી લઈને જે આવનારા સાત દિવસ છે ત્યાં મિત્રો વરસાદની ખૂબ જ વધારે શક્યતાઓ દેખાઈ રહી છે. અંબાલાલ પટેલ અને ગૌ પરેશ ગૌસ્વામીની મિત્રો એક આગાહી છે કે પંદર ઓગસ્ટની આસપાસ ચોમાસું સક્રિય થશે. મિત્રો આટલા દિવસથી આપણે જોઈએ છીએ કે ચોમાસું એકદમ નહીવત છે, એટલે કે ના બરાબર છે. તો મિત્રો જે આવનારા જે દિવસો છે પંદર તારીખ પછી, તો મિત્રો ચોમાસું સક્રિય થશે, કે એટલે મિત્રો વરસાદ ખૂબ જ વરસશે અને જે મિત્રો ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદ થશે. ખાસ કરીને મિત્રો આ જે ગુજરાત માટે સમાચાર છે કે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ થશે. અને મિત્રો સત્તર ઓગસ્ટે સૂર્ય મિત્રો મધ્ય નક્ષત્રમાં પ્રવેશ છે, એટલે કે મિત્રો જેનાથી ભારેથી અતિભારે વરસાદનો નવું રાઉન્ડ થશે, શરૂ થશે. મિત્રો સત્તર ઓગસ્ટ પછી જે સૂર્ય સૂર્ય જે છે તે મિત્રો મધ્ય નક્ષત્રમાં પ્રવેશ છે, તેના પછી વરસાદ ખૂબ જ વરસવાનો છે. તો હવે આપણે આગળ વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર છે કે મિત્રો જન્માષ્ટમી દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને સરકારે આવતા નવા રાશન કાર્ડ ધારકોને મિત્રો ડબલ ડબલ અનાજનો મિત્રો ફાયદો થશે. એટલે મિત્રો જે લોકો પણ રાશન કાર્ડથી મિત્રો આ જે રાશન ખરીદે છે તેઓને મિત્રો હવે આ મહિનામાં મિત્રો જન્માષ્ટમી અને દિવાળીને ધ્યાનમાં રાખીને અનાજ જે છે તે મિત્રો ડબલ આપવામાં આવશે. અને એમાં પણ ખાસ કરીને મિત્રો કે આ ખાદ્ય તેલ અને ખાંડ એ બે વસ્તુ મિત્રો આપણને ડબલ આપવામાં આવશે. અને મિત્રો આપણે આગળ વાત કરીએ કે ચણા મિત્રો ત્રીસ રૂપિયા પ્રતિ કિલો મળશે આપણને અને તુવેર દાળ પચીસ રૂપિયા પ્રતિ કિલો મળશે અને મીઠું મિત્રો એક રૂપિયા પ્રતિ કિલો મળશે. આ મિત્રો સરકારની એક નવી યોજના છે આ તહેવારોને ધ્યાનમાં રાખીને. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે એક મોટી મોટી જાહેરાત આવ્યું છે. ગુજરાત સરકારની એક નવી યોજના બહાર પડી છે કે સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા પંચોતેર ટકા સબસિડી અને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. કે મિત્રો આ સેન્દ્રિય ખેતી જે લોકો મિત્રો કરતા હોય તેના માટે એક પ્રોત્સાહન આપવા માટે સરકારે આ નવી યોજના બહાર પડી છે કે પંચોતેર ટકા સબસિડી અને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાની સહાય મિત્રો કરવામાં આવશે. અને મિત્રો I double F સીઓની સંકટ હરણ યોજના પણ એક બહાર પડી છે કે પચીસ થેલી યુરિયા મિત્રો ખરીદીએ આપણે તો તેનાથી ખેડૂતોને મિત્રો એક લાખ અને મિત્રો બસો બોટલ નેનો યુરિયા ખરીદીએ કાં તો ડીએપી ખરીદનારને મિત્રો બે લાખનો અકસ્માતનો વીમો મળશે. મિત્રો આ જે I double F સીઓની મિત્રો યોજના છે. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે ગામડાઓ માટે મોટી ખુશખબર આવી છે, જે મિત્રો તમને શરૂઆતમાં કીધી કે આપણે આગળ વાત કરીશું તેના વિશે. તો મિત્રો ગ્રામ પંચાયતોને વીસ રૂપિયાની ફીએ ચૌદ પ્રકારના પ્રમાણપત્રો આપવામાં આવશે. આ તે મિત્રો આ ત્યાંની જે સત્તા છે ત્યાં મિત્રો આપવામાં આવશે, જેમ કે મિત્રો આવક અને જાતિ અને રાશન કાર્ડ સુધારા. આના વિશે આ મિત્રો જે આ વીસ રૂપિયાની ફી મિત્રો આપણને તેમાં સુધારા વધારો અને નવું ગાડી આપવામાં આવશે. અને મિત્રો ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોમાં ડિજિટલ સેવા સેતુ દ્વારા સેવાઓ ઉપલબ્ધ છે. કે મિત્રો અમુક જે ગામડાઓ મિત્રો નક્કી કર્યા છે કે ચૌદ હજાર એકસો ને બાર ગામડાઓમાં તે મિત્રો જે ડિજિટલ સેવા સેતુ દ્વારા તે તેની સેવા ઉપલબ્ધ થઈ જશે.
હવે મિત્રો, આપણે છેલ્લે વાત કરીએ કે ખેડૂતોના દેવા વિશે. એ ગુજરાતના ખેડૂતો પર સરેરાશ છપ્પન હજાર પાંચસો અડસઠ રૂપિયાનું દેવું છે. મિત્રો, આપણે ગુજરાતના આમ જે બધા ખેડૂતોને આપણે આપણે સિલેક્ટ કરી અને મિત્રો તેમાંથી જે સરેરાશ દેવું આપણે કાઢીએ તો તેનો મિત્રો છપ્પન હજાર પાંચસો અડસઠ રૂપિયા દેવું સરેરાશ નીકળે છે. કે એનું કારણ છે મિત્રો કે ખેતીનો ખર્ચો વધ્યો અને મિત્રો પાકના ભાવ ઓછા મળે છે. તો મિત્રો, ખેતીનો ખર્ચો વધ્યો એના માટે કે મિત્રો જે આપણે સમજો કે અમુક આપણે પાક વાવતા હોય તો તેના વિશે મિત્રો આપણે તેમાં જંતુનાશક દવાઓ મિત્રો વાપરતા હોય છે અને રાસાયણિક દવાઓ વાપરતા હોય, તેના ભાવ તમે જોવો છો મિત્રો કે આસમાને પહોંચ્યા છે, તેના ભાવ હમણાં ખૂબ જ વધી ગયા છે. તો તેનો મિત્રો ખર્ચો વધે છે અને મિત્રો પાકના ભાવ પણ ઓછા મળે છે. જ્યારે ખેડૂતો બજારમાં ભાવ પાકો વેચવા જાય છે ત્યારે તેનો મિત્રો તેને બરોબર બે દેવું જે ખર્ચો હોય છે તે મિત્રો તેના ભાવ મળતો નથી, તેના લીધે પણ મિત્રો ખેડૂતો અમુક દેવામાં આવી જતા હોય છે. તો આના વિશે મિત્રો એક મોટો સવાલ છે કે શું સરકાર ખેડૂતોનું દેવું માફ કરશે? હવે મિત્રો આપણે તેની આગળ વાત જોવાની રહેશે કે સરકાર ખેડૂતોનું દેવું જે છે તે મિત્રો માફ કરે જ છે કે નહીં. તો અને મિત્રો તમારો અભિપ્રાય હોય તો મિત્રો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તેના વિશે મિત્રો આપણે વાપર આગળ પણ વાત કરીશું. તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને જોડાઈ રહેજો અમારી ચેનલ સાથે. મિત્રો વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો. મળીએ મિત્રો આવનારા નવા નેક્સ્ટ સુધી. ખૂબ ખૂબ ધન્યવાદ.